સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે ત્યારે ખાસ વાપી નગરપાલિકા વિસ્તારમાં રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ થઈ છે. રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડ્યા છે અને જેને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. સાથે જ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. શહેરના લગભગ તમામ જ મુખ્ય રસ્તા પર મોટે મોટા ખાડા પડી ગયા છે અને આથી જ વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓ છે તે પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. વરસાદ વખતે ખાડાઓમાં પાણી ભરાઈ જતું હોવાથી, ખાડા નહીં દેખાતા હોવાથી અનેક વાહન અનેક વખત ચાલકો જે છે તે અકસ્માતનો સામનો કરતા હોય છે અને ત્યારે ખાસ રસ્તાની ખરાબ હાલત અંગે લોકો તેમજ વાહન ચાલકોએ પણ અવારનવાર પાલિકા તેમજ તંત્રને રજૂઆત કરી છે. ઉપરાંત ખાસ રસ્તાઓની હાલત નથી સુધરતા આખરે આજે વાપીમાં કોંગ્રેસ દ્વારા ખાડા મુદ્દે અનોખો વિરોધ કરાયો છે. વાપીમાં રસ્તા ઉપર ખાસ પડેલા ખાડાઓનું કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ છે તેમને પૂજા કરી હતી. આ સાથે જ શહેરમાં રસ્તાઓની ખરાબ હાલત અંગે ખાસ પાલિકા અને વહીવટી તંત્રને જવાબદારી ઠેરવી કોંગ્રેસે ખાસ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ કરી છે. આ સાથે જ રસ્તા પર ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસ દ્વારા રોજિંદી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકાય તેવી ખાસ માંગ કરી છે અને વાપી નગરપાલિકા પણ આ વિરોધમાં પ્રદર્શન કરી રસ્તાઓમાં ખાસ હાલત જે છે તેને સુધારવાની પણ સાથે માંગ કરી છે. ઉપરાંત નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે, રજૂઆત કરી છે. જોકે 10 દિવસમાં વાપી શહેરમાં પડેલા ખાડાઓમાં ખાસ પૂરવામાં નહીં આવે તો રસ્તાની હાલત નહીં સુધરે તો આગામી સમયમાં આગામી જે દિવસો છે તેમાં પણ ખાસ કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરે તેવી ચીમકી ઉચ્ચારી છે.
નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા આ જવાબદારીને પૂરી કરવા જોઈએ. કેમ કે સ્કૂલ લોકો, છોકરા લોકોને સ્કૂલ જવામાં બી ઘણું લેટ થાય છે, ઘણું એ લોકોને બી માનસિક ત્રાસ મળી રહ્યો છે. એટલે આ વારંવાર રજૂઆત કરવા કરતાં એ લોકો એક વારનું કેમ કામ નથી કરતા? શું કામ? અમને તો એવું લાગે છે કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ને કામ બરાબર ઢંગથી થઈ નહીં રહ્યું છે, એટલે આ બધું થઈ રહ્યું છે.
નગરપાલિકામાં બધા વિસ્તારમાં આ રીતના જ ખાડા છે મોટા લોકો
નગરપાલિકાના 11 11 વોર્ડમાં આ રીતનો પ્રોબ્લેમ છે જ.
દર વર્ષે જોવાય છે.
દર વર્ષે પ્રોબ્લેમ આવતો જ છે અને દર વખતે રજૂઆત કરવા પડે, દર મહિને રજૂઆત કરવા, દર અઠવાડિયે રજૂઆત કરવા પડે, તો એ લોકોની આંખ નથી ખુલતી. આ અકસ્માત થાય છે, લોકોની જાન જાય છે, એ લોકોને ખબર નથી પડતી.
આજે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડમાં દરેક વિસ્તારમાં એટલા બધા ખાડાઓ થઈ ગયા છે અને આ ખાડાનું મતલબ આજે અમે મતલબમાં આવેદનપત્ર આપી અને ખાડા દેવતાનું પૂજન કરવામાં આવ્યું, કારણ કે ખાડાને લીધે કંઈ કેટલાનો જીવ જાય છે, ખાડાના લીધે કંઈ કેટલા મતલબમાં એમના જે તબિયત બગડે છે, ખાડાના લીધે મતલબ કંઈ કેટલાની કમર તૂટી ગઈ છે. એના માટે આજે ખાડા દેવતાનું પૂજન કરીએ કે કોઈને નુકસાન નહીં ખાડા દેવતા કરે, એના માટે આજે પૂજન ખાડા દેવતાનું રાખવામાં આવેલું હતું.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે વાપી નગરપાલિકામાં તમામ તમામ રોડ, જે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડના રોડ છે, તાત્કાલિક મતલબમાં 10 દિવસમાં અગર એ લોકો રોડનું કામ નહીં પૂર્ણ કરશે તો વાપી નગરપાલિકામાં અમે દરેક જનહિતનો પ્રોગ્રામ રાખશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈ નગરપાલિકાને ઘેરાવ કરશું અને નગરપાલિકામાં તાળાબંધીનો પ્રોગ્રામ માટે એમને વિનંતી બી કરી છે અને અપીલ બી કરી છે.
શું?